નાના નાના ભૂલકાઓ મક્તબમાં પડતા છોકરા છોકરીઓ, અલ્લાહ તબારક વ તઆલાનો એહસાન છે અને શુકર છે કે અલ્લાહ તબારક વ તઆલાએ તમને પઢવા માટે આટલી સરસ મજાની મસ્જિદ અને મદ્રસો આપેલો છે. તમે કાયદો પઢો છો, કુરાન પઢો છો, કોઈક અમ્મા પારું પડે છે. અલ્લાહ તબારક વ તઆલાનો એહસાન માનવો જોઈએ કે અલ્લાહ તબારક વ તઆલાએ આપણા વસ્તીની અંદર, આપણા ઘરના નજીકમાં અલ્લાહ તબારક વ તઆલાએ આટલો સરસ મજાનો મદરસો અને આપણને ભણાવવા માટે આટલા સરસ મજાના મોલસાબ આપેલા છે. અલ્લાહનો શુકર માનવો જોઈએ. કેમ કહું છું એટલે કે અમુક જગ્યાઓ આપણા જિલ્લામાં એવી છે, જિલ્લાની બહારની વાત તો દૂરની રહી, આપણા જિલ્લાની અંદર અમુક જગ્યાઓ એવી છે કે જ્યાં છોકરાઓ અને નાની નાની છોકરીઓ ભણવા માટે તરસે છે, પણ એ લોકોને ભણવા માટે કોઈ એવી જગ્યા નથી મળતી, દૂરની જગ્યા તો જઈ નહીં શકતા, યા એ જે ગામડામાં રહે છે એ ગામડાની અંદર ભણવાનો માહોલ નથી, તે લોકો ભણવાથી વંચિત રહી જાય છે. એ લોકો કાયદો, કુરાન, અમ્મા પઢી નહીં શકતા. તો અલ્લાહ તબારક વ તઆલાનો એહસાન માનવો જોઈએ કે અલ્લાહે આપણા ઘરના નજીક અલ્લાહે આપણને આ મદ્રસા મુહમ્મદિયામાં આપણે પઢવા આવીએ છીએ. બીજી વાત કે આ જે મક્તબ છે, આ આજના માહોલની અંદર, ફિતનાવાળા માહોલની અંદર જે આપણા વસ્તીના અંદર મક્તબ ચાલે છે એ નાની મોટી વાત નથી. આ મક્તબથી જ દારુલ ઉલૂમ દેવબંદ અલ્લાહ તબારક વ તઆલાએ પેદા કર્યું. આ મક્તબથી જ કે આપણે નાના નાના થઈને જે આપણે કલમા, દુઆઓ, જે મુતફર્રિકાત આપણા મનસબ આપણને યાદ કરાવે છે, જ્યારે આપણે મોટા થઈશું ને ત્યારે આ કુરાન પઢવાનું, મુતફર્રિકાત યાદ કેમ કર્યું એ ત્યારે તમને સમજમાં આવશે કે જ્યારે મોટા થઈને દુઆઓનો એહતિમામ કરીશું, કુરાન પઢવાનો એહતિમામ કરીશું, તો આપણા જિંદગીઓની અંદર ચેન, સુકૂન, બરકત આપણા આ મક્તબના ચાલવાના લીધે અલ્લાહ તબારક વ તઆલા કેટલાક જે ફિતનાઓ આપણા વસ્તીની અંદર આવવાના હોય છે, અલ્લાહ તબારક વ તઆલા એ ફિતનાઓને દબાઈ દે છે. કોના માટે લીધે? આપણા પડવાના બરકતથી.
તમારા કુરાન અને તમારા અમ્મા પરા તમારા મુતફર્રિકાત યાદ કરવાના બરકતથી અલ્લાહ તબારક વ તઆલા તમારા મા બાપને રોજી આપે છે, ચેન સુકૂન આપે છે, તમારા વસ્તીની અંદર બરકત આપે છે અલ્લાહ. એટલે આપણે જે પઢીએ છીએ નાની મોટી વાત નથી, એટલે આની કદર કરીએ આપણે કે આપણે આ મદ્રસામાં પઢવા માટે આવીએ છીએ તો આપણા ઉસ્તાદ, આપણા મોલસાબ આપણને જે વસ્તુ યાદ કરવા માટે આપે એને પૂરી લગન, પૂરી મહેનત, પૂરા શોખ ઓર સારા જઝબાની સાથે યાદ કરીને લાવે. અને કોઈ પણ એવું ના સમજે કે હું કમજોર છું. આપણે જેટલા છોકરાઓ આગળ કે છોકરીઓ બેઠી છે, અલ્લાહ તબારક વ તઆલાએ બધાને દિમાગ અને સલાહિયત આપેલી છે. એટલે પોતપોતાના હિસાબે અલ્લાહ મોલસાબ તમને જે યાદ કરવા માટે આપે શોખ અને જઝબા અને મહેનતની સાથે યાદ કરીને લાવે અને મોલસાબને સારામાં સારું સંભળાવવાની કોશિશ કરે તો ઇન્શાઅલ્લાહ અલ્લાહ તબારક વ તઆલા આપણને આગળ વધારશે, આપણું કુરાન સહી થશે, આપણું અમ્મા પારો સહી થશે. જ્યારે આપણે મોટા થઈશું ને ત્યારે આજે આપણે કુરાન આગળ પડેલું હશે એ કુરાન આપણે આપણા જે મરહુમીન છે આપણે પોતાના ઉપર બખસીએ પડી પડીને તે એ પડવાનો સવાબ કયામત સુધી બલકે જન્નતમાં જતા સુધી ચાલતો રહેશે. તો તમામ પઢીશો, ઉસ્તાદ જે તમને સબક આપશે એ સબક મહેનતની સાથે યાદ કરીને સારામાં સારો સંભળાવશો. કોણ કોણ સંભળાવશે? કોણ કોણ સંભળાવશે? પાક્કો સંભળાવવાનો, ઠીક છે? અલ્લાહ તબારક વ તઆલા તમારી મહેનતને કબૂલ કરે અને તમારી ઉપર જે વાલિદેન છે એ તમારા વાલીઓએ જે તમારી પાછળ મહેનત કરી રહ્યા છે, સવારમાં ઉઠીને તમને ચા નાસ્તો કરાવે, તમને નવડાવે, તમારા ખાવા પીવાની ફિકર કરે, તો તમારા વાલીઓ તમારી પાછળ મહેનત કરે છે, એમના માટે દુઆ માગવાની. તમારા વાલીઓને પણ કહેવાનું કે તમે અમારા માટે દુઆ માગો કે અલ્લાહ તબારક વ તઆલા અમને દીન અને દુનિયા બંનેની આગળ વધારે. બરાબર છે? તમારી પાછળ જે આ ટ્રસ્ટીઓ મહેનત કરે છે, જે કમિટી મેમ્બર જે તમારી પાછળ મહેનત કરી રહ્યા છે, તમને સારામાં સારા ઇનામ આપવાની મહેનત કરી રહ્યા છે, એમનો આભાર માનવાનો કે અલ્લાહ તમને એનો સારો બદલો આપે. ઠીક છે?
અમ્મા બાદ, અલ્લાહનો બહુ મોટો એહસાન કરમ છે કે અલ્લાહ તબારક વ તઆલા આપણે દીનના માટે કબૂલ કરી. આજે આપણા મદ્રસા પરીક્ષા થઈ અને થોડા નાના મોટા ઇનામો આપીને છોકરાઓને એક ઉત્સાહ પેદા કરીશું, જેથી કરીને બીજા છોકરાઓને આવતી પરીક્ષાની અંદર મહેનત કરવાની એક ઉમ્મીદ થાય, એક કોશિશ કરે એ લોકો. તો હવે અમે છોકરાઓને ઇનામ વિતરણ કરીશું. હાફિઝ ક્લાસ બધા કરતા પહેલા આપણે હાફિઝ ક્લાસને ઇનામ આપીશું. મારી ક્લાસમાં જે છે પહેલા નંબર પર જે પાસ છે એ આસિફ અબ્દુલ રઝાકભાઈ.
હે મુઆ કરીમને ઊભા કરો. હા હાફિઝ સાહેબ, તમે આગળ આવી જાઓ. કેવા કેવા છે?
આવીને પોતાનું ઇનામ લઈ જાય. પહેલા નંબરનું ઇનામ છે આસિફ અબ્દુલ રઝાકભાઈ, એમના માટે ડોલ છે. બીજા નંબર પર જે તાલિબ ઇલ્મ છે એ હાફિઝ અમ્માર મૌલાના તાહિર સાહેબ. ત્રીજા નંબર પર જે છે હુઝૈફા ઇન્તિખાબભાઈ. હવે બીજા બધા જે છોકરાઓ છે તાલિબ ઇલ્મો છે પોતાનું કાર્ડ લઈ જાય.
બીજો ક્લાસ કઈ છે?
હાફિઝ ક્લાસ નંબર 2 કારી સફવાન સાહેબની ક્લાસ.
ફારૂક
પહેલા નંબર પર જે છોકરો પાસ થાય છે તોહિદ મોહસિન દુરાના.
આ છોકરા નહીં આવતો, આમ છોકરાનું બી લેવાનું છે.
બીજા નંબર પર જે છોકરો છે રૂહાન સમીર વાંકાવાલા.
મારા ફારૂક
ત્રીજા નંબર પર જે છોકરો પાસ થનાર છે એ છોકરો છે સહલ વસીમ પોપટ.
સહલ કઈ હો સહલ? મુઆ સફાન સાહેબ કેમનું કરવું છે બોલો? આમ કરી દો.
આમ લઈ લો, બેહાડો દો આમ.
મુઆ સફાન કે આમ લઈ લેવા?
આમ લઈ લો, આમ લઈ લો.
મુઆ સફાન તમે આગળ.
ચલો, ઓટોમેટિક.
હે મુસ્તકીમ, આપી ક્લાસ વાળા છોકરાઓને પપ આલીને રવાના કર. એ ઇનામ પતી જવા યાર. એક સાથે ઓય જાવેદ, એવું છે, એક સાથે મોકલો હાફિઝ સાહેબ. ઓય બે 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 જાઓ. ઓય હા, હાફિઝ સાહેબ ના કે હવે બધા ના 5 મિનિટ લાગશે, 5-10 મિનિટ. આવડે બેહી રહેવા દો ભાઈ. મોલી તૈયાર આવી જાઓ, ચલો. હાફિઝ ફારૂક, તમામ આવી જાઓ વિડીયોમાં. મોલી તૈયાર.
સફાન.
કુરાનની જમાતમાં પહેલા નંબર પાસ થનાર છોકરો વક્કાસ જાવેદ સિદ્દીક. બીજો નંબર પાસ થનાર શહેરાન ઇદ્રીસ વોહરા. ત્રીજો નંબર પાસ થનાર અયાઝ આરિફ વોહરા.
વાયરલ થઈ જવાના તારો, વાયરલ થઈ જવાના.
અફતીની જમાતમાં પહેલો નંબર પાસ થનાર સાનિયા ઇમરાન અલગ. બીજો નંબર પાસ થનાર આસિયા ઇમરાન સિદ્દીક. અને ત્રીજો નંબર પાસ થનાર મારિયા મોઈન ઇન્દોરી.
શું એને શું?
તખ્તીની જમાતમાં પહેલો નંબર પાસ થનાર સુહાની ઇદ્રીસ. બીજો નંબર પાસ થનાર બે છે, માઝ મોઈન અજમેરી
5 ને 5ની ઉપરવાળી બે જમાત નથી પૂરા.
અને અમાનુલ્લા ગુલામ.
અમાનુલ્લાહ ગુલામ બીજો નંબર. અને પહેલો નંબર બી પાસ થનાર બે છોકરાઓ છે, હફસા ગુલામ.
અમે લોકો આયા ને ક્યારના વાજુ ઉભા રહેલા છે.
અમ્માપારામાં પહેલો નંબર પાસ થનાર સરહાન સમીર અને બીજો નંબર પહેલો નંબર જ છે. બે છોકરાઓ પાસ થયા છે, રેહાન મુહસીન સોરપુરિયા.
હા, નસીમ.
ત્રીજો નંબર પાસ થનાર ઉમર શાહરૂખ. ત્રીજો નંબર પાસ થનાર આતિફ આરીફ.
પાટ.
પુરુષ સનાસીમાં પહેલો નંબર પાસ થનાર રિયા મોઇન ઇન્દોરી. રિયા મોઇન ઇન્દોરી. બીજો નંબર પાસ થનાર અલ્ફિયા આરીફ. અને બીજો નંબર બે છોકરાઓ પાસ થયા છે, આસિયા વસીમ.
અરે.
ત્રીજો નંબર પાસ થનાર બે છોકરાઓ છે, અરકાન હનીફ. અરકાન હનીફ. અને બીજો નંબર મોઇન ખાન શેઝાદ પઠાણ.
આ એક રહી, એક રહી.
લેવા આવો, લેવા આવો.
તારું બેટા લેવા ગયા છો. હે, રિઝલ્ટ તો હાલ દે.
આવી ગયો તું.
ચલો છોકરીઓ, બધા લાઈનમાં ઉભા થઈ બહાર.